ગઈ તારીખ 19/7/2023ના રોજ વંથલી પોલીસને મળેલ હકીકતને આધારે વંથલી પોલીસે વંથલીના રહીશ આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયાની વાડીમાં રેડ કરતા ત્યાં અંદાજે જુદી જુદી બ્રાન્ડની 775 ની જેટલી પેટીઓ અને અંદાજે એમાં 19,375 નંગ, જેની કિંમત 19,37,500 રૂપિયાનો સિરપ મળી આવેલો. જે અંગે પ્રાથમિક જાણવાજોગ તપાસ કરી વંથલી પોલીસે આગળની તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન એવું જાણવા મળેલું કે જે કંપનીઓ જુદી જુદી બ્રાન્ડના સિરપ મળી આવેલા છે, જે કંપનીના બનાવટી સ્ટીકરો આરોપીઓએ બનાવડાવી અને તેઓ જાણે છે કે આ બનાવટી છે, તેમ છતાં પણ તેનો ઉપયોગ કરી અને સિરપનું વેચાણ કરી નશાકારક અને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. જે તપાસમાં ખુલતા વંથલી પોલીસ સ્ટેશને આરોપી આસિફભાઈ મોહમ્મદભાઈ અમરેલિયા, અબ્દુલ કાદિર મજીદ મુલતાની, સુજેર યુસુફભાઈ ગબ્બલ, અબ્બાસભાઈ કાતડભાઈ રાઉમા અને ફિરોજ અશરફ ચૌહાણ રહે રાજકોટ વાળા વિરુદ્ધ હાલ પાંચ ઇસમ વિરુદ્ધ તેમજ તપાસમાં ખુલે તેઓના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. તે પૈકી આરોપી આસિફભાઈ, સુજેરભાઈ અને અબ્બાસભાઈ એ ત્રણ આરોપીની હાલમાં ધરપકડ કરી અને અન્ય આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, બોટલો શેની હતી અને શેમાં ઉપયોગ થતો હતો?
આરોપી આ બોટલો છે જે સિરપ હાલમાં વેચાણ થતું હોય છે જુદી જુદી જગ્યાએ અને પાનવાળાને એ લોકો પણ વેચતા હોય છે, જે ખરેખર એ સિરપ છે પણ એ આયુર્વેદિક સિરપના નામે વેચાય છે. પણ ઘણી વખત એમાં હોય છે કે જે આયુર્વેદિક સિરપ નથી હોતું, પણ એમાં નશાકારક દ્રવ્યો પણ હોય છે અંદર અને એમાં 11% સુધીનું સેલ્ફ જનરેટેડ આલ્કોહોલનું એ લોકો સ્ટીકર પણ મારતા હોય છે. એટલે મારી ખાસ તમામને નમ્ર વિનંતી છે, જૂનાગઢની જનતા તેમજ સમગ્ર ગુજરાતની જનતાને, કે આવા નશાકારક અથવા આલ્કોહોલ, સેલ્ફ જનરેટેડ આલ્કોહોલના જે સિરપ વેચાય છે તેનો ઉપયોગ બંધ કરે. જે કોઈપણ જાતનું આપણે શરીર માટે સ્વાસ્થ્ય નથી ને મોટાભાગના આવા ડુપ્લિકેટ જેવા પણ વેચાતા હોય છે. તો મારી વિનંતી છે કે આવા કોઈ નશાકારક દ્રવ્યોમાં નું સેવન કરી પોતાની તંદુરસ્તી નહીં બગાડે અને સારું વસ્તુનું સેવન કરી અને સ્વાસ્થ્ય સુધારે.